અડાજણના સીએનજી પંપ પાછળ આવેલા સંગમ ટાઉનશીપના મકાનને નિશાન બનાવી તસ્કરોએ દાગીના સહિતની મત્તા પર હાથફેરો કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણ સીએનજી પંપ પાછળ આવેલ સંગમ ટાઉનશીપમાં રહેતા હર્ષદ પટેલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓના મકાનને અજાણ્યા ચોર ઈસમોએ નિશાન બનાવ્યો હતો અને મકાનમાં ઘૂસી કબાટના લોકરમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી સત્તાણું હજારથી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા.
હા, હર્ષદભાઈ અંબુભાઈ પટેલ. હું એલપી સવાણી એરિયામાં સીએનજી પંપની પાછળ આવેલી સંગમ ટાઉનશીપમાંથી બોલું છું. અમારે ત્યાં સત્તર તારીખે રાત્રે ચોરી થઈ છે મારા ઘરમાં. ચોરે મેઇન દરવાજાથી એન્ટ્રન્સ નચુકો તોડીને એન્ટ્રી લીધી અને બેડરૂમમાં આવેલા કબાટ તોડી, કબાટની અલમારી તોડી સોનાની વસ્તુઓ અને રોકડ રકમ લઈ ગયા છે. સોનાની વસ્તુઓમાં સોનાના ત્રણ સિક્કા હતા, એક લેડીઝ ચેઇન હતી, એક જોડ લેડીઝની બુટ્ટી હતી અને બે વીંટી હતી અને રોકડ રકમ ત્રીસથી પાંત્રીસ હજાર હતા. આમ ટોટલ મળીને બેથી અઢી લાખની મત્તાની ચોરી થઈ છે. એ દરમિયાન અમે લોકો અમારા નેટિવમાં સુવાલી ગામ હતા, એટલે ઘર બંધ હતું.
હાલ તો બનાવ અંગે અડાજણ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty four news.